ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે ઝાલોથી ગામડી ખાતે જોડતા રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું આ તારીખ બે ચાર બે હજાર પચીસ બુધવારના રોજ બપોરે બાર વાગ્યાને ત્રીસ મિનિટે કુલ રૂપિયા પાંચ કરોડ એકોતેર લાખના ખર્ચે રોડનું રિસર્ફેસિંગ કરાશે લાંબા સમયથી જે લોકોની માંગણી હતી તેના પગલે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા જે આ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે માર્ગ અને મકાન વિભાગ હસ્તક જે રોડ ખાતમુહૂર્ત ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા કરાયું હતું મોટી સંખ્યામાં ગ્રામજનો આગેવાનો કાર્યકર અને અધિકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના આજે ઝાલોદ થી ગામડી જાફરપુરા ને જોડતો રસ્તાનો રીસરફેસિંગ ડામરીકરણ માટે ધારાસભ્યના ધોબ નંબરમાંથી રૂપિયા પાંચ કરોડ એકોતેર લાખ અને પાંત્રીસ હજારના ખર્ચે આજે રસ્તાનું અમારા ઉપરથી જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન સુમિતભાઈ અઢીલા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન અનિતાબેન વસાર જયસિંહભાઈ વસૈયા અને અમારા સૌ સન્માનિત સરપંચશ્રીઓ તાલુકા સભ્યો ઉપસ્થિત સૌ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ અને ઉપસ્થિત મોટી સંખ્યાની અંદર નવેક જેટલા ગામો રાયપુરા રામપુરા ટીમાસી ઠાકરિયા ગોડિયા ફૂલપુરા જાફરપુરા ચિત્રોડિયા ખેરકા જેવા ગામોના સૌ મારા વરિષ્ઠ ભાઈઓ બહેનો પણ આજે ઉપસ્થિત છે અને રાજ સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માધ્યમથી અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે આ વિસ્તારની સુખાકારી વધે એના માટે રાત દિવસ અમારી રાજની સરકાર અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમે અને અમારા ચૂંટાયેલા અને સંગઠનના સૌ પદાધિકારીશ્રીઓ આ રસ્તાની લાંબા સમયથી રજૂઆત કરતા હતા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે રૂપિયા પાંચ કરોડ પાંચ કરોડ એકોતેર લાખ અને પાંત્રીસ હજારના ખર્ચે આજે ગામડી જાલોદ તાલુકાને મુખ્ય માર્ગને જોડતા રચનાનો આજે રી કામગીરી ડામડીકરણની કામગીરીની સરશોધ શરૂઆત કરવામાં આવે છે આ વિસ્તારની જનતામાં ઉમંગ ઉત્સાહ અને સુખાકારી આપવાથી બધામાં ખુશી વ્યક્ત કરી છે અને મા ચૈત્ર નવરાત્રિમાં શુભ પ્રસંગે આજે અમે શુભ ઘડીએ આ રસ્તા નું ભૂમિ પૂજન કરેલું છે ક્ષેત્ર નવરાત્રી નવ દુર્ગા પણ અમને બધાને વિકાસ માટે અને વિસ્તાર ને છૂટા કરી માટે આશીર્વાદ આપે થેન્ક યુ ભારત માતા